એક ફિઝિયોથેરાપિસ્ટ બનવા માટે 12 સાયન્સ બાયોલોજી સબ્જેક્ટ સાથે થવું પડે છે. ત્યારબાદ 4 વર્ષ ફિઝિયોથેરાપિસ્ટની ઓફિસનો કોર્સ કરવો પડે છે. જેમ ડૉક્ટરોએ ભણવું પડે છે તેમ ફિઝિયોથેરાપિસ્ટે પણ anatomy, physiology, biochemistry, biomechanic, medicine, surgery વગેરે 4.5 વર્ષનો કોર્સ કરવો પડે છે. તેઓ કોઈપણ જાતના દુખાવા માટે, ખાસ કરીને સાંધાના દુખાવા માટે કઈ કસરત ક્યારે અને કેવી રીતે કરવી એની સંપૂર્ણ જાણકારી લેવી પડે છે. તેઓએ ફિઝિયોથેરાપિસ્ટના દરેક સબ્જેક્ટ ભણવા પડે છે તેમજ પ્રેક્ટિકલ તાલીમ પણ લેવી પડે છે. ત્યારબાદ જ તેમને ફિઝિયોથેરાપિસ્ટની ડિગ્રી મળે. આમ માત્ર મસાજ કે કસરતવાળા નથી, આ તેઓનું પ્રોફેશન છે કે નાના બાળકથી લઈને ઘરડા બધા જ લોકોને કામ લાગે. નાના બાળકો જો ખોટ ખાપણવાળા હોય તો ડૉક્ટર દવા તેમજ સારવાર કરી પછી ફિઝિયોથેરાપિસ્ટને ત્યાં મોકલી આપે. ફિઝિયોથેરાપિસ્ટ ધ્યાનથી બાળકને તપાસે અને એને કઈ કસરત કરવી જોઈએ તો તેને સારો કરે. ઓલિમ્પિક કે કોઈપણ ગેમમાં જ્યારે ખેલાડી દોડતા હોય કે ક્રિકેટ રમતા હોય અને પડી જવાથી કોઈ ઈજા થાય તો ફિઝિયોથેરાપિસ્ટને ફિલ્ડ પર જઈ સારવાર કરી ખેલાડીને પાછો રમતો કરે છે. કોઈપણ પ્રકારની હલનચલનમાં તકલીફ હોય તો ફિઝિયોથેરાપિસ્ટ સારો કરી શકે છે. લકવો, કમરનો દુખાવો, ઇન્જરી, એક્સિડેન્ટલ, ચાલી ન શકતા હોય અથવા તો પથારીવશ થયા હોય તેવા લોકોને માટે ફિઝિયોથેરાપિસ્ટ દર્દીને સારા કરી શકે છે.
મારું નામ ડૉક્ટર યોગરાજ પરમાર. હું સેલવાસથી છું અને વલસાડ ડિસ્ટ્રિક્ટનો ફિઝિયોથેરાપી એસોસિએશનનો પ્રેસિડેન્ટ છું. આજે અમે વર્લ્ડ ફિઝિયોથેરાપી ડેના દિવસે અમે મેરેથોનનું ઓર્ગેનાઇઝેશન કર્યું છે. 3 કિલોમીટર અને 5 કિલોમીટર બે મેરેથોનને ઓર્ગેનાઇઝ કર્યા છે. લગભગ 200 લોકોએ પાર્ટિસિપેટ કર્યું છે અને એકદમ ઉત્સાહથી અમારો સંચાલન આ કાર્યક્રમ ચાલી રહ્યો છે. આજે વર્લ્ડ ફિઝિયોથેરાપી ડે છે. વર્લ્ડ ફિઝિયોથેરાપીની સ્થાપના જે છે તે 1951માં થઈ હતી અને 1996માં વર્લ્ડ ફેડરેશન ઓફ ફિઝિયોથેરાપીએ ઘોષિત કર્યું હતું કે 8 સપ્ટેમ્બરે આપણે વર્લ્ડ ફિઝિયોથેરાપી ડે મનાવીશું. વર્લ્ડ ફિઝિયોથેરાપી ડે આ વર્ષની 2024ની થીમ જે છે તે લો બેક પેઇન, કમરનો દુખાવો, એનું પ્રિવેન્શન અને કેવી રીતે લોકોને એક્ટિવ બનાવીને એનાથી આપણે બચાવી શકીએ અને કમરના દુખાવાની રાહત આપી શકીએ એના વિશે છે. Thank you.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે.com, આઝાદી સમાચારોની.